ધરોઈ ડેમમાં પાણીની આવક વધતા આઠ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. આજે તારીખ છ સપ્ટેમ્બરના રોજ બપોરે બે વાગે ધરોઈ ડેમમાં પાણીની આવક વધી જતા ડેમના આઠ દરવાજા ખોલી નાખી સાબરમતી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે, જેને લઈને એલર્ટ પણ આપવામાં આવ્યું છે. હાલ ડેમથી ઓગણએંસી હજાર પાંચસો ચાલીસ ક્યુસેક પાણી નદીમાં છોડાતા સાબરમતી ફરી બે કાંઠે વહેવા લાગી છે. ડેમમાં બે વાગે એકાવન હજાર સાતસો સાહીઠ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, તો આઠ દરવાજા સાત પોઈન્ટ પંચાવન ફૂટ સુધી ખોલી નાખવામાં આવ્યા છે. નદીમાં અવરજવર ન કરવા તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. ડેમ હાલ છસો સત્તર પોઈન્ટ અઠ્ઠાવન ફૂટે નોંધાયો છે. હજુ પણ પાણીની આવક અને જાવક બંને વધવાની શક્યતા હોય નીચાણવાળા ભાગોને સાવધાન રહેવા માટે જણાવવામાં આવ્યું છે. અહેવાલ રોનિત બારોટ, સતલાસણા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.